Guys, welcome to my YouTube channel. આજે આપણે નિકોલ અમદાવાદ શોપિંગ સેન્ટર ફેસ્ટિવલમાં આપણે આવી ગયા છીએ બે હજાર પચીસ છવ્વીસ. તો જો, આ શોપિંગ ફેસ્ટિવલ છે, જેના અંદર બધા સ્ટોલ લાગેલા છે. જેને શોપિંગ કરવી હોય તે તો આવો, આપણે તમને એ બધા સ્ટોલો બતાવીએ. જો, આ એનો એન્ટ્રી ગેટ. કેટલું સુંદર આકર્ષણ કર્યું. જો, આવા સુંદર સ્ટોલ લાગેલા છે. જો, આ ફેસ્ટિવલમાં બધા સ્ટોલ લાગેલા છે. જો, આવા સુંદર સ્ટોલ લાગેલા છે. જેને ખરીદી કરવી હોય ત્યાં સ્ટોર ઉપરથી ખરીદી કરી શકે છે. આ એક સ્ટોર બંધ છે. જો, આ ચંપલાનો સ્ટોલ છે. જો, બધી બેગનો સ્ટોર છે. આ જો, નાના ભૂલકાઓ માટે મસ્ત મસ્ત રાઈડો છે. એ ટિકિટ છે પચાસ રૂપિયા.
જો આ ટ્રેન, એની બી ટિકિટ પચાસ રૂપિયા. જો આની ટિકિટ સિત્તેર રૂપિયા છે. જો આ નાની ટ્રેન, કેટલી મસ્ત ટ્રેન, લાઇટિંગ કેટલું સુંદર કરેલું છે. એક બાજુ આ સ્ટોર ને સામે આ રીતે નાના ભૂલકાઓ માટે મનોરંજન. જો આની બી પચાસ રૂપિયા ટિકિટ છે. લમસમ બધી પચાસ રૂપિયા ટિકિટ છે. જો આના અંદર નાવડી મૂકીને નાના છોકરાના બોટિંગ કરવામાં આવે છે. જો આ ખાણીપીણીના સ્ટોલ, કેટલા સુંદર સ્ટોલ લાગેલા છે.
જો ગાઈસ, આટલી મોટી જગ્યામાં આવું ફેસ્ટિવલ લાગ્યું છે. જો આપ જોઈ શકો છો, બધા સ્ટોર, ખાણીપીણીના સ્ટોર, નાના ભૂલકાઓને રમવા માટેની અનેક નવી રાઈડ અને આ બધા સ્ટોરો છે. અને અહીંયા આ રીતની ડીજે પાર્ટી બી હોય છે. અત્યારે તો બંધ છે. આનો ગેટ કેટલો સુંદર બનાવ્યો છે જો. જો આ હાથીની ડિઝાઇન બનાવેલી છે. બધું ઘાસનું ને વાંસનું જ બનાવેલું છે. અને આરે શોપિંગ ફેસ્ટિવલ પાંચ તારીખથી માંડીને સોળ જાન્યુઆરી સુધી છે. તો જેને બી એની મુલાકાત લેવી હોય તો સુકન ચાર રસ્તા ઉપર નિકોલ તમે આવી શકો છો. ના, પાંચ ડિસેમ્બરથી માંડીને સોળ જાન્યુઆરી સુધી છે. તમને આ મારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય, જય માતાજી.